જય માતાજી મારું નામ ઘનશ્યામ ગોવિંદરામ ઢોલરિયા નોબલ ફેક્ટરીઝ વાંકાનેર અમે વાંકાનેરમાં ઓગણીસો ઓગણીસમાં જગ્યા લીધી બ્યાસીમાં ફેક્ટરી ચાલુ કરી નોબલ ફેક્ટરીઝ અને એ દરમિયાન વાંકાનેરમાં ગાયત્રી શક્તિ પીઠનું અત્યારે જે સ્થાપના થઈ નહોતી એક સામાન્ય અહીંયા નાનું નળિયાનું મકાન હતું જેમાં ફોટા રાખીને સેવા પૂજા સવાર સાંજ કરતા પરંતુ અશ્વિનભાઈ રાવલ જે હાલના આપણા ગાયત્રી શક્તિપીઠના મહન અમરસિંહજી બિલમાં સામાન્ય નોકરી કરી સાયકલ લઈ આવવો જવું અત્યારે ખુલ્લા ભાગે સેવા કરે છે પણ આજે તેત્રીસમો પાટોત્સવ ગાયત્રી શક્તિપીઠનો છે જે એક ભટવૃક્ષ બન્યું છે રૂપિયા નથી બેલેન્સ નથી પણ એમના ફક્ત વ્યવહાર વહીવટ એમનો સ્વભાવ એના કારણે એનું કોઈ કામ માતાજી અટકવા નથી જતા અને ભવ્યાથી ભવ્ય પાટોત્સવ દર વર્ષે ઉજવાય છે આજે એક આ ગામની અંદર આવડી મોટી સંસ્થા કે જેમાં આજે સ્કૂલ ચલાવાય છે સામાન્ય માણસો બાળકો જે ભરવાડ કોળી હરિજન આવા લોકોને કોઈ બી સ્કૂલ જોવા ન મળે એવી સ્કૂલ ચલાવે છે ફ્રી ઓફ ચાર્જ ભણાવવામાં આવે છે બીજું મેન્ટલી રિટાર્ટેડ વિકલાંગ બાળકો એવાની પણ એક સ્કૂલ ચલાવે છે જે ઘરે ઘરેથી બાળકોને લઈ આવે ભણાવે જમાડે ટ્રેનિંગ આપે સાંજે પાછા ઘરે મૂકી આવે ગૌશાળા ચલાવે છે ટિફિન સેવા ચલાવે છે જે સારા ઘરના હોય પણ જેને મુશ્કેલી હોય બહાર જઈ ન શકે એવા લોકોને ઘરે ઘરે ટિફિન પહોંચાડે સક્ષમ હોય આવી શકે એવા ઘરે આવીને ત્યાં સંસ્થામાં આવીને જમી જાય છે સીવણ ક્લાસ જે ગરીબ ઘરની બહેનો દીકરીઓ છે એ પણ વર્ષોથી સિવણ ક્લાસ ચલાવવામાં આવે છે આવા અનેક કામ જે સામાન્ય માણસો ન પરવડી શકે ન કરી શકે એવા લોકોને બીજું આવા આપણી સંસ્થામાં અહીંયા શક્તિપીઠમાં જે કોઈ પણ યાત્રાળુ અહીંયા નીકળે માટે જતા હોય કે બીજા કોઈ ધાર્મિક તો દરેકને સવાર સાંજ બપોર નાસ્તો કરાવે બપોરનો ટાઈમ આવે તો જમાડે સાંજે આવે જમાડે આવી અનેકવિધ સંસ્થામાં કાર્ય કરવામાં આવે છે કોઈ પાસે હાથ લાંબો કરવામાં આવતો નથી ફક્ત માતાજીની કૃપાથી એમના સ્વભાવથી દરેક લોકો અહીંયા સામેથી કાંઈ ને કાંઈ ડોનેશન આપે છે આજે આ તકે મને સાંભળ્યો ભગવાનની તક આપી અમે અમારો પરિવાર વર્ષોથી અહીંયા સંકળાયેલા છીએ જોડાયેલા છીએ શક્તિ યથાશક્તિ જે થાય તે કાર્ય કરીએ છીએ બસ માતાજીની દરેક ઉપર કૃપા રહીએ વાંકાના ગામ ઉપર રહીએ અશ્વિનભાઈને પણ સારી તંદુરસ્તી લાંબુ આયુષ્ય આપે જેથી આ સેવા અતિ લાંબી કાર્યરત રહે તેવી માતાજી ને પ્રાર્થના ધન્યવાદ આજે આ વાર્તાનેર ગાયત્રી શક્તિ પીઠ ના તેત્રીસ અહીંયા ઉપસ્થિત આટલી બધી જન્મેદની આ સંસ્થા સાથે હું વર્ષોથી જોડાયેલો છું ઓગણીસો ને નેવની સાલમાં અમે અહીંયા આવતા ત્યારે કાળિકામાંની ટેકરી ચડીને નીચે આવતા ત્યારે એક નાનો એવું મકાન હતું એની અંદર માતાજીનો ફોટો ની રાખી અને ગાયત્રી માતાની ઉપાસના કરતા ઓગણીસો ને બાણુંમાં આ મંદિરની ઉદ્યોગપતિ દાતા શ્રી પરિવારે અઢળક દાન આપી અને આ પરિવારની મંદિરની સ્થાપના કરેલ અશ્વિનભાઈ રાવલે તે વખતથી અહીંયા એકદમ એમનું ધૂળી રખાવી અને સેવાનો યજ્ઞ ચાલુ કરેલ ત્યારે અમે બધા મારા પરિવાર મારા પિતાશ્રીનો બધા અને વાકરીના ઉદ્યોગપતિઓનો સહકારથી આમ આ સુંદર મજાની આ મંદિરની સ્થાપના થયેલી અને આજે તેત્રીસ વર્ષ બાદ પણ આ સંસ્થા અનેક વિધિ સંસ્થાઓ સાથે જોડાયેલી છે બબે સ્કૂલ ચલાવે છે વાત્સલ્યો ભવન ચલાવે છે ગૌશાળા સુંદર મજાની ચલાવે છે અને અન્ન ચલાવે છે તો આ સંસ્થા સાથે જોડાવાનો પ્લસ મને હું આ આ સંસ્થાનો ટ્રસ્ટી છું તો ખૂબ ખૂબ આનંદ છે સંસ્થાને બને એટલું સારામાં સારું ભંડોળ મળે તો આ સંસ્થા એક સુંદર મજાનું કાર્ય કરી શકે હોસ્પિટલના પણ સુંદર મજાના કામ થઈ શકે છે સરકારી હોસ્પિટલમાં પણ અહીંયાથી ટિફિન જાય છે અને નિરાધાર મા બાપના ઘરે પણ અહીંયાથી ટિફિન જાય છે તો આવું સુંદર આયોજન અશ્વિનભાઈ રાવલ અને એમની ટીમ પુરી કરી રહી છે તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ આભાર અસ્તુ